તો રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ, વાવાઝોડા રૂપી સિસ્ટમ પણ સક્રિય થશે. રાજ્યના આટલા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદના કારણે જળબંબાકાર જેવી સ્થિતિ, આટલા વિસ્તારોમાં સાવધાન રહેવું પડશે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે સમગ્ર ગુજરાતમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે અને મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે ભારેથી અતિ ભારે વરસાદી રાઉન્ડ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ સુરતની, તો સુરતના શહેરી વિસ્તારોમાં મિત્રો તળાવ જેવી સ્થિતિ જોવા મળી હતી અને ધોધમાર વરસાદના કારણે કેટલાક રહેણાંકી વિસ્તારોમાં પાણી ભરાતા મોટા દ્રશ્યો સર્જાયા હતા. ખાસ કરીને મિત્રો અત્યારની લાઈવ અપડેટ પ્રમાણે વાત કરીએ તો નવાપુર, વ્યારા, બારડોલી, નવસારી, બીલીમોરા, સુરત, આહવા, સાપુતારા સહિત દક્ષિણ ગુજરાતના વિસ્તારો જેવા કે ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે ભારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગઈકાલે અને આજે એમ કુલ વાત કરીએ સો દક્ષિણ ગુજરાતની તો ખાસ કરીને સુરતની આજુબાજુના વિસ્તારોમાં ધોધમાર વરસાદ જામ્યો હતો. અંદાજિત દસેક ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસાઈ વરસી જતા જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી હતી. અને અત્યારે ખાસ કરીને સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો નવા નવાપુર તેમજ સરકરીની આજુબાજુના વિસ્તારો જે છે, બોપકેલ ને એ બધા વિસ્તારોમાં મિત્રો ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં પણ અત્યારે સારો એવો વરસાદ કેટલાક વિસ્તારોમાં ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગરમાં મધ્યમ વરસાદ, સુરેન્દ્રનગર તેમજ અમરેલી, એ સિવાય જૂનાગઢ, સલાયા, મોરબી, સુરેન્દ્રનગર સહિત સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ, દક્ષિણ ગુજરાતમાં પણ અગાઉ કીધું એ પ્રમાણે ભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, દાહોદ, ગોધરા, ખેડા, લુણાવાડા સહિત મહેમદાબાદને અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં પણ અત્યારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ક્યાંક ક્યાંક ને ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો વાત કરીએ સિસ્ટમની તો આગામી સમયમાં મિત્રો હળવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે તો તેના ભાગરૂપે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ત્યાર પછી મધ્ય ગુજરાત, કચ્છ જિલ્લા સહિત અને ઉત્તર ગુજરાતમાં મધ્યમ વરસાદ રહેશે. બાકીના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પણ પડશે. વાત કરીએ મિત્રો ચોમાસા રૂપી વરસાદી માહોલ કેવો જોવા મળશે તો આગામી દિવસોમાં પણ શરૂઆતમાં વરસાદી માહોલ સારો રહ્યો છે તો આગળના દિવસોમાં પણ સારો એવો વરસાદી માહોલ જોવા મળશે. આ વર્ષ સારું જશે, ખેડૂતો માટે ખાસ લાભદાયી રહેશે. ઉનાળા સુધી પાણી ટકી શકે તેવો કૂવામાં પાણી જોવા મળશે. વાત કરીએ મિત્રો હવામાન નિષ્ણાંતોની આગાહીની તો હવામાન નિષ્ણાંતોના નિષ્ણાંતોની આગાહી પ્રમાણે પણ સારો એવો વરસાદી માહોલ હજુ આગળના દિવસોમાં નવો રાઉન્ડ શરૂ થશે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક શેર કરજો.